હાલો મિત્રો, આજે આપણે આજ ભઠ્ઠી ખાદ બનાવવાનું છે. તો જે આપણે એમાં એક કિલો ડીએપી યા તો એક બેગ ડીએપી યા તો એક બેગ કોઈ બી ખાતર હોય યુરિયા અને કેલ્શિયમ વગરનું, એની સાથે ત્રણ બેગ જેટલું આપણે ગાયનું છાણ જોઈએ, ખાતર જોઈએ ને એની સાથે મિક્સ કરવાનું હોય. તો આજે અમે એ પ્રક્રિયા કરીએ છીએ ભઠ્ઠી ખાદની. અહીંયા આપણે આ ગાયનું ગળતિયું ખાતર નાખ્યું છે. હવે એમાં નાખશે આપણે આ મેગા કીટની મેગા કીટ છે, મેગા કીટનું ખાતર છે, એ આપણે મિક્સ કરશું. આ મેગા કીટનું ખાતર આપણે મિક્સ કરશું. મેગા કીટમાં છ જાતના ખાતર આવે અલગ અલગ, પછી કંઈ કોઈ જાતના માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂરત રહેતી નથી. ઓલું લઈ લે ખાતર. આની ઉપર પાછી આપણે ગાયનું ગળતિયું ખાતર આવશે. આનાથી જે કેમિકલની પ્રોસેસ હોય ને એ બહાર જ પૂરી થઈ જાય છે, જમીનને નુકસાન કરતાં કંઈ રહેતું નથી. અને રેસિડ્યુ ફ્રી ખેતી કહીએ ને એમાં આપણે વાપરી શકીએ. આના બધા બોન્ડિંગ હોય ને કેમિકલ હોય એ બધું જે કેમિકલની પ્રક્રિયા હોય બહાર જ થઈ જાય, જમીનમાં જે થવાની એ ન થાય. માટે આપણે કોઈ અળસિયા છે, કોઈ આપણે મિત્ર જીવાત છે એને નુકસાન કરતા રહેતું નથી. અને મિક્સ કરીને ત્રણ દિવસ, ત્રણથી ચાર દિવસ ઢાંકીને રાખવું જોશે ને ભીનું હોવું જોઈએ થોડુંક, જેમ કે આવું ભીનું હોવું જોઈએ. હવે આપણે મુઠ્ઠીઓ વરે ને એવું ભીનું હોવું જોઈએ.
આપણે ડાયરેક્ટ ડીએપી કે કોઈ બી ખાતર નાખીએ છીએ જે કેમિકલવાળા, એ આપણે વીસ ટકા જ લાગે છે ને અઠ્ઠાવીસથી ત્રીસ દિવસ પછી જમીનમાં પાકને લાગવાનું ચાલુ થાય ને વીસ ટકા જ લાગે છે ને એંસી ટકા એંસી ટકા ફિક્સિંગ થઈ જાય છે. આમાં આપણે આ નાખશું એટલે સમજી લ્યો કે ત્રીજા દિવસથી જ પાકને મળવાનું ચાલુ થઈ જશે ને એંસી ટકા લાગશે. એટલે આપણે અડધું ખાતર નહીં પણ પચીસ ટકા ખાતર બી વાપરીએ ને આ રીતે તો બી ઓના જેટલું જ આપણે ઓનાથી બી વધારે ફાયદો કરે. હવે આવી રીતના અમે મિક્સ કરશું, એ બધું એક મિક્સ કરી નાખવાનું. અને ત્રણ દિવસ રાખશું એટલે એકદમ ગરમ થશે. ગરમ થઈ ગયા પછી આપણે એને ખોલશું ને તો કેમિકલની એકદમ દુર્ગંધ આવશે, એ આપણા સમજી લ્યો ને સહન ન થાય એવી દુર્ગંધ આવશે. તો એ દુર્ગંધ આમાં બહાર જ અત્યારે નીકળી જશે. એટલે કેમિકલની જે પ્રોસેસ હોય એ બધી ફ્રી, કેમિકલનો જે આપણે નુકસાન કરતા હોય એ બધું અહીંયા બહાર જ નીકળી જશે. અને ખાતર બી પચાસ ટકા નાખીએ તો બી ઓનાથી વધારે ડબલ ફાયદો કરે છે. ડાયરેક્ટ ડીએપી નાખીએ એના કરતાં આ રીતે કરીને નાખીએ તો ડબલ ફાયદો કરશે. ત્યાં બે બે ગુણી ડીએપી નાખો એની જગ્યાએ એક ગુણી ડીએપી નાખશો તો બી ડબલ ફાયદો કરશે. ચાર ગુણી ડીએપી જેટલું ફાયદો કરશે આમાં. ઉપર લેવું, ભેગું જ કરી લે.
હવે આને ઢાંકી દેશું, ત્રણ દિવસ પછી આને ખોલશું અમે. ખેડૂત મિત્રો, આ રીતે જરૂર એકવાર ટ્રાય કરજો. તમારે કાંઈ નહીં તો એક ગુણીની ટ્રાય કરશો તો તમને પોતાને ખ્યાલ આવશે કે શું ફાયદો થાય છે.